મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે ફરી એકવાર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. તો મેળવીએ માહિતી, જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવ, જેમાં આજે એક ગ્રામ સોનાના ભાવ છે છ હજાર ચારસો ને એકસઠ રૂપિયા, દસ ગ્રામ સોનું ચોસઠ હજાર છસો ને દસમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ છેતાલીસ હજાર સો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર આજે કાલની તુલનામાં વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં વધારો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું, જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને એકવીસમાં વેચાઈ રહ્યું છે. સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર બસો ને દસ રૂપિયા અને એક કિલો ચાંદી બ્યાસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે વધારો નોંધાયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર શું રહેશે સોના ચાંદીના બજાર ભાવ જેની માહિતી જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે જોઈએ ચોવીસ કેરેટ સોનું, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર અડતાલીસ રૂપિયા, દસ ગ્રામ સોનું સિત્તેર હજાર ચારસો ને એંસીમાં વેચાઈ રહ્યું છે અને સો ગ્રામ સોનાના ભાવ છે સાત લાખ ચાર હજાર આઠસો રૂપિયા. જે મિત્રો ચોવીસ કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેની અંદર કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે. વાત કરીએ તો મિત્રો મુખ્યત્વે સો ગ્રામ સોનામાં કાલની તુલનામાં આજે સો રૂપિયાનો વધારો નોંધાયો છે. તો હવે પછી તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.